Jaymahadev મિત્રો, આજના વિડીયોમાં સ્વર્ગની નિસરણી સાંભળીશું. ધન ધન રે આજે ધારણ ધરિયા, દયા કરીને મંદિર આવે રે રામ. ધરમ રાજ ધરમપુરી બેઠા, વૈષ્ણવની વાર્તા કરે રે રામ. પાપી પાખંડીને બાંધી લાવો, વૈષ્ણવની રક્ષા કરે જો રે રામ. એમ કરીને ચાર જમડા રે ચાલ્યા, મૃત્યુ લોકમાં આવ્યા રે રામ. પાપી પાખંડીને કેમ ઓળખીએ, વૈષ્ણવ જન કેમ ઓળખીએ રે રામ. એમ કરીને ચાર જમડા રે ચાલ્યા, મૃત્યુ લોકમાં આવ્યા રે રામ. સવારના પોરમાં નાવું ને ધોવું, પુણ્યદાન કઈ કરવા રે રામ. એ એંધાણીએ વૈષ્ણવને જાણવા, પાપી ચંચાળને બાંધી લાવો રામ. એમ કરીને ચાર જમડા રે ચાલ્યા, રાજાના મહેલમાં પેઠા રે રામ. પહેલો કહે હું તાવ જ થઈશ, રાજાના હાડમાં પેસું રે રામ. બીજો રે કહે હું વૈદ જ થઈશ, રાજાની નાડ જોવું રે રામ. ત્રીજો રે કહે હું તો જ્યોતિષ થઈશ, રાજાના જોશી જોવું રે રામ. ચોથો રે કહે હું શેઠિયો થઈશ, બજારે હાટ કાઢી બેસું રામ. એમ કહી ચાર જમડા રે ચાલ્યા, રાજાને મહેલે પેઠા રે રામ. રાણીની દાસી તો વૈદ પોકારે, રાજ્યના વૈદ બોલાવે રે રામ. મચ્છરાજ વૈદ તમે અહીં જ આવો, રાજાની નાડી જુઓ રે રામ. તાવ જ તરિયોને કાંતરિયો ચોથિયો આવ્યો છે રામ. એમ કહીને એક પડીકી આપી, ત્યાં ને ત્યાં ઘડી ના થાય રે રામ. સગાવાલા સર્વે ટોળે થઈ બેઠા, અંતરના સગા સોડ મારે પેઠા રે રામ. જીવ જતા એને કોઈએ જાણ્યો, પલકમાં જે દેહ પડ્યો રે રામ. લીલુડા વાસની પાલખી બંધાવો, ઊંચકનારા એને ચાર રે રામ. ચાર જણા એની સાથે ચાલે, પુરુષે પાલખી લીધી રે રામ. ચકલા સુધી એને સર્વે વળાવે, વાલા વળાવી પાછા વળે રે રામ. પાછું વળીને પ્રાણી શું રે જુઓ છો, ક્યારે ગયા સગાવાલા રે રામ. વાલા સગારે પાછા તારા રે વળિયા, વાલી તે ધન કેરી કાઠી રે રામ. પેલે પગથિયે પ્રાણી જેમ ચડિયો, બીજા પગથિયે ભાલા દીધા રે રામ. અરે ભાલામાં હવે કેમ રે ચલાશે, હવે તો શી ગતિ થાશે રે રામ. ભાલા દેખીને પ્રાણી થર થર કંપ્યો, ડુસકે ડુસકે રોવા બેઠો રે રામ. ભલો જમડો જીવને ફરી પૂછે, શું કર્યા છે પુણ્યદાન રે રામ. નથી કર્યા મેં તો પુણ્યદાન કંઈ, દયાનો માર્ગ ભૂલી ગયો રે રામ. હું રે શું જાણું આગળ વિપતો પડશે, જમડા તો માર ઘણો મારે રે રામ. લોઢાની ગેડીઓ વતી પ્રાણીને મારે, બરાડાને બૂમ મારે રે રામ. બીજે પગથિયે પ્રાણી જેમ તેમ ચડિયો, ત્રીજે પગથિયે ગોખરું દીઠા રે રામ. આરે ગોખરુમાં હવે કેમ રે ચલાશે, હવે તો શી ગતિ થાશે રે રામ. જોરે જોડાના દાન કર્યા હોય તો પ્રાણીને પાર ઉતારો રે રામ. જોરે જોડાનો અનુગ્રહ આવ્યો હોય તો ભાડે લાવી આપું રે રામ.
ફરી ફરી મને શું રે પૂછો છો? નથી કર્યા પુણ્ય દાન રે રામ. ભલા તે જમડાને દયા આવી, જૂનો જોડો એને આપ્યો રે રામ. ભૂંડા જમડાની નજરે પડ્યો તો ગોલો મારી ખૂંચી લીધો રે રામ. દેવના ચોર કહે તે શું કીધું? ઉત્તમ દેહી તમને આપી રે રામ. ફરી ફરી મનખો હવે નહીં આવે, લક્ષ 84માં પડ્યો રે રામ. ત્રીજે પગથિયે પ્રાણી જેમ તેમ ચડ્યો, ચોથે પગથિયે ભૂખ લાગી રે રામ. અરે રે ભૂખ્યા કેમ રહેવાશે? હવે તો શી ગતિ થાશે રે રામ. ઓ પેલા ભંડાર ભર્યા, તેમાંથી શેર અન્ન આપો રે રામ. 102 વર્ષ સુધી કમાયું, ઉઘાડે બરડે બળું રે રામ. લક્ષાધિપતિ ભાઈ જેરે કહેવાતો, વાણો તારા ચાલ તારે રામ. એમાંથી કોઈ તારો હાથે આપ્યા હોત તો તે મારી સાથે આવે રે રામ. ચંબુ જારીઓ તારી કોણે મેલાશે, ખોખરી દોણી સાથે આવે રે રામ. ચોથે પગથિયે પ્રાણી જેમ તેમ ચડ્યો, પાંચમે પગથિયે રુધિર દીઠા રે રામ. આરે રુધિરમાં હવે કેમ ચલાશે? હવે શી ગતિ થાશે રે રામ. જોરે ગાયોના દાન દીધા હોય તો તરીને પાર ઉતારે રામ. નથી કર્યા પુણ્ય મેં તો, નથી કર્યા દાન, દયાનો માર્ગ ભૂલી ગયો રે રામ. પાંચમે પગથિયે પ્રાણી જેમ તેમ ચડ્યો, છઠ્ઠે પગથિયે થંભ દીઠા રે રામ. આરે થંભે પ્રાણને બાદ ભીડાવી, અડધો બળ્યો ને અડધો રહ્યો રે રામ. ભાઈ રે જેણે પરબો મંડાવી, ચોમાસે આપ્યા વિશ્રામ ઠામ રે રામ.
શિયાળે ડગલાને ટોપીઓ આપી, ભૂખ્યાને ભોજન આપ્યા રે રામ. બ્રાહ્મણ જનોને જેણે સીધા રે આપ્યા, તેને પુણ્ય વિમાન મળ્યા રે રામ. છઠ્ઠે પગથિયે પ્રાણી જેમ તેમ ચડ્યો, સાતમે પગથિયે કુંડ દીઠા રે રામ. ચોરે બેસી જેણે ચાડીઓ કીધી છે, જૂઠી સાખીઓ ઘણી પૂરી રે રામ. આરે પ્રાણીને પેલા કુંડમાં નાખો, એની તે શી ગતિ થાશે રે રામ. કાન ખજૂરા એના કાનમાં પેસે, હાડિયા આંખો કોચે રે રામ. સ્વર્ગની નિસરણીના સાત પગથિયા ગાઈને જે સુણે રે રામ. ભટ્ટ પ્રેમાનંદ એમ જ કહે છે, વૈકુંઠે તેનો વાસ રે રામ.